રાજકોટ મહાનગરપાલિકાના શાસન અધિકારીઓ અને બીજી તરફ કોન્ટ્રાક્ટર. આજે જ્યારે ભર ચોમાસાની અંદર જ્યારે ફૂલ મોન્સૂનની કામગીરી ચાલી રહી હોય એવા જ સમયે દશેરાનું ઘોડું દોડતું નથી. આ પરિસ્થિતિ રાજકોટ મહાનગરપાલિકાની અંદર અત્યારે ઉપસ્થિત થઈ છે. ત્યારે જે કોન્ટ્રાક્ટરો હોય, રોડ રસ્તાના હોય, ડ્રેનેજના હોય, આપણે જોયું કે અનેક વાર ફરિયાદ હોવા છતાં પણ મહાનગરપાલિકાના કર્મચારીઓ હોય કામ કરતા નથી. ત્યારે કોન્ટ્રાક્ટરો પાસે આપણે કામ કરાવતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરોની ઘણીવાર ઊંચા ઓનથી જ્યારે કોન્ટ્રાક્ટ લેવામાં આવતો હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરો ઘણીવાર દબાવવામાં પણ આવતા હોય છે. આજે કઈ એવી પરિસ્થિતિ આવી કે એને હડતાલ પાડવાનો સમય આવ્યો. જ્યારે ચેરમેનની વાત કરીએ આપણે સ્ટેન્ડિંગ કમિટીના, તો જ્યારે રાજકોટના રોડ રસ્તા ઉપર કોંગ્રેસ પોતાના લોકોને લઈ રોડના ખાડા પૂરવા માટે નીકળ્યું હતું કે જનતાને પરેશાની ન થાય, ત્યારે આજે ચેરમેન એવું કહેતા હતા કે એક દિવસની અંદર રાજકોટના રોડ રસ્તાઓ બધાય પુરાઈ દઈશ ખાડા અને ક્લીન કરી દઈશ. પરંતુ આજે પરિસ્થિતિથી વાકેફ રાજકોટની પ્રજાએ પણ સમજવાનો સમય આવી ગયો છે કે કોન્ટ્રાક્ટરોએ ક્યારે હડતાલ કરી તો કોણ ચેરમેન પોતે ખાડા પૂરવા જવાના છે? ચેરમેન પોતાની વાહવાહી માટે થઈ અને પાર્ટી ફંડ માટે જ્યારે કોન્ટ્રાક્ટરો ઉપર પ્રેશર આવતું હોય ત્યારે આવા સમયની અંદર કોન્ટ્રાક્ટરોએ ખાસ કરીને રાજકોટની પ્રજાના હિતમાં હડતાલ ન પાડવી જોઈએ. આપના જે બિલ્ડિંગોના પ્રશ્નો હોય એ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી જોઈએ. શાસક અધિકારીઓ તો જાડી ચામડીના છે, આપનો પ્રશ્ન હલ નહીં થાય, પરંતુ રાજકોટની પ્રજાના ટેક્સના પૈસાથી તમને જે બિલ્ડિંગ ચૂકવવામાં આવતા હોય તો તમારે પણ માનવતા દર્શાવી અને રાજકોટની જનતાના હિતમાં કામ કરવું જોઈએ.